નમસ્તે મિત્રો, સરકારી કામકાજની ગોઠવણ. આપણે વિધાનસભાના નિયમો જોઈ રહ્યા છીએ, જેમાં સરકારી કામકાજની ગોઠવણ છે. સરકાર એટલે કે ગવર્મેન્ટ સરકારી કામકાજ તેને યોગ્ય લાગે તેવા ક્રમમાં ગોઠવી શકશે. એટલે કે ગવર્મેન્ટ જે ગવર્મેન્ટ જે કામ કામગીરી છે એને જે યોગ્ય લાગે તેવા ક્રમમાં ગોઠવી શકશે. સરકારી કામકાજ માટે ફાળવવામાં આવેલ આગલા દિવસે સરકારી કામકાજને અગ્રતા આપવામાં આવશે. એટલે કે સરકારી કામકાજ માટે જે કામકાજ ફાળવવામાં આવ્યું છે એ કામકાજને પહેલાં પ્રાથમિકતા એટલે કે અગ્રતા આપવામાં આવશે અને અધ્યક્ષ સભાગૃહના નેતા સાથે મંત્રણા કરી ને ઠરાવે તે ક્રમમાં સચિવ આ કામકાજ ગોઠવશે. એટલે કે અધ્યક્ષ જે સભાગૃહના નેતાઓ અને જે મંત્રીઓને એ બધા હોય એમના સાથે મંત્રણા કરીને સચિવને કહેશે કે આ ક્રમમાં આ કામગીરી ગોઠવવાની રહેશે. એ એ ક્રમમાં જે કામગીરી ગોઠવવાની અથવા તો જો કોઈ બહુ મોટો ફેરફાર હોય તો જ એ કામકાજમાં ફેરફાર થાય, અથવા તો નહીં તો એ જ ક્રમમાં કામગીરી ચાલે. આમ કામકાજના આવા ફેરફાર કરવા માટે, કામકાજમાં આવો કોઈ ફેરફાર કરવા માટે પૂરતું કારણ છે એવી અધ્યક્ષને ખાતરી થાય તે સિવાય તે કામમાં ફેરફાર કરવામાં આવશે નહીં. ઓકે ફ્રેન્ડ્સ, ખૂબ ખૂબ આભાર. Thank you so much.